વડાપ્રધાન મોદી આજે મધ્યપ્રદેશના ધારની મુલાકાતે છે, જ્યાં તેઓ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રારંભ કરાવશે. મહિલા બાળકો માટે સૌથી મોટો આ આરોગ્ય કાર્યક્રમ છે. 2 ઓક્ટોબર સુધી 1 લાખ આરોગ્ય શિબિર યોજાશે. આદિ સેવા પર્વનો વડાપ્રધાન મોદીના હસ્તે પ્રારંભ થશે. મધ્યપ્રદેશના ધારથી આ કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે.
महत्वपूर्ण, जहां से प्रधानमंत्री नरेंद्र मोदी कई सारी सौगातें पूरे देश को भी देंगे और निश्चित तौर पर मध्य प्रदेश भी इससे सौभाग्यशाली होगा।
દેશભરમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ચાલશે અને 2 ઓક્ટોબર સુધી લગભગ 1 લાખ આરોગ્ય શિબિરનું પણ આયોજન.
स्वस्थ नारी सशक्त परिवार इस अभियान का शुभारंभ प्रधानमंत्री नरेंद्र मोदी करेंगे। ये प्रदर्शनी के दृश्य आपको हम साफ तौर पर दिखा रहे हैं, जहां प्रधानमंत्री अवलोकन करते हुए नजर आए। आज प्रधानमंत्री नरेंद्र मोदी मध्य प्रदेश के दौरे पर हैं। कई अहम और
તો મધ્યપ્રદેશના ધારમાં આજે તેઓ જ્યાં પહોંચ્યા છે અને ધારમાં યોજાયેલા કાર્યક્રમમાં તેમણે હાજરી આપી. અહીં તેઓ જે નિરીક્ષણ કરી રહ્યા છે, આ તેમની છબી રહી છે, આ તેમનો અંદાજ રહ્યો છે કે જ્યારે પણ તેઓ કોઈ પણ કાર્યક્રમમાં જાય તો નિરીક્ષણ કરતા હોય છે. આજે તેમનો જન્મદિવસ પણ છે. આ અંગે જ વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ છે અને તેની સાથે આજે ધારમાં જે કાર્યક્રમ યોજાયો છે, જ્યાં તેઓ જે આરોગ્ય શિબિર છે, આ ઉપરાંત સ્વસ્થ નારી સશક્ત પરિવાર આ અભિયાનનો પણ પ્રારંભ કરાવવાના છે. અત્યારે તેઓ ધાર તો પહોંચી ચૂક્યા છે, શું વધુ વિગતો?
બિલકુલ, અત્યારે આજે જ્યારે તેમનો 75મો જન્મદિવસ છે ત્યારે તેઓ દર વર્ષે એમના જન્મદિવસે અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ સ્થળોની મુલાકાત લઈને ઉજવણી કરતા હોય છે, જેની અંદર મહત્વના જે પ્રોજેક્ટ છે કે જે રાષ્ટ્રને સમર્પિત કરવાનો એક વિકાસલક્ષી કાર્યક્રમ યોજાતો હોય છે, જેમાં આજે તેઓ મધ્યપ્રદેશના ધાર પહોંચ્યા છે કે જ્યાં અનેકવિધ જે દેશવ્યાપી જે અભિયાનો છે તે શરૂ કરાવશે, જેમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર ઉપરાંત જે આઠમું રાષ્ટ્રીય પોષણ મહાઅભિયાન છે એનો તેમને અત્યારે પ્રારંભ કરાયો છે. આની સાથે સાથે અનેક અન્ય પહેલોની સાથે શિલાન્યાસના જે પ્રોજેક્ટો છે એ કર્યા બાદ છે એક જનસભાને પણ તેઓ વર્ચ્યુઅલી દેશભરની અંદર સંબોધન કરી રહ્યા છે મધ્યપ્રદેશના ધારથી. મહત્વનું એ કહી શકાય તો એ છે એક સ્વસ્થ નારી સશક્ત પરિવાર આ જે અભિયાન છે એ દેશના તમામ જે આયુષ્યમાન આરોગ્ય મંદિરો છે કે તમામ આરોગ્ય કેન્દ્ર, સરકારી જિલ્લા હોસ્પિટલો છે, આ તમામ જગ્યાએ 2 ઓક્ટોબર સુધી યોજાશે, જેની અંદર 1 લાખ કરતા વધુ જે આરોગ્ય શિબિરોનું જે દેશવ્યાપી આયોજન કરવામાં આવશે, જેમાં અત્યાર સુધીનું દેશનું સૌથી મોટું કહી શકાય એવું મહિલાઓ અને બાળકો માટેનું જે આ આરોગ્ય સંપર્ક જે કહી શકાય એ બનવા જઈ રહ્યું છે. તેની સાથે દેશભરની જે તમામ સરકારી આરોગ્ય સુવિધાઓ છે કે જ્યાં દૈનિક આરોગ્ય શિબિરોનું પણ આયોજન છે 2 ઓક્ટોબર સુધી સતત કરવામાં આવશે. સેવા પખવાડિયાના ભાગરૂપે આ અભિયાન જે છે તેની અંદર મહત્વના જે આ કામગીરી છે તે કરવામાં આવનાર છે. આ ઉપરાંત જે અન્ય જે રક્તદાન અભિયાન છે જે દેશવ્યાપી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદની અંદર પણ આજે 1 લાખ લોકો રક્તદાન કરીને એક રેકોર્ડ પણ સર્જવાના છે. એ સિવાય જે રક્તદાતાઓની નોંધણી માટે જે ઈ રક્તકોષ પોર્ટલ છે તેની અંદર પણ કામગીરી કરવામાં આવી રહી છે. આ સિવાય આરોગ્યની સાથે સાથે અન્ય જે બાળ અને માતા આરોગ્ય અંગેની જે જાગૃતિ લાવવાના કામ છે એ પણ કરવામાં આવનાર છે. સિકલ સેલ એનિમિયાની નાબૂદી માટે થઈને જે સામૂહિક લડાઈ તેઓ લડાઈ રહ્યા છે એના માટેની જે સિકલ સેલ સ્ક્રીનિંગ અને જે પરામર્શ કાર્ડ છે તેનું પણ વિતરણ કરવાના છે. સાથે આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત જે દેશભરની અંદર ખાસ કરીને જે આદિવાસી વિસ્તારો માટે આદિ સેવા પર્વની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેના કારણે લગભગ 2030 સુધીનું જે વિઝન મૂકવામાં આવ્યું છે આદિવાસી ગામ વિઝન, એના પર ભાર મૂકીને લાંબા ગાળાના વિકાસનો રોડમેપ તૈયાર કરવાનો છે, તેની પણ આજે તેઓ શુભારંભ તેમના જન્મદિવસ નિમિત્તે કરી રહ્યા છે. આ ઉપરાંત જે ખાસ એમનું એક મિત્ર પ્રોજેક્ટ જે કહી શકાય છે, મિત્ર પાર્ક, જેની અંદર તેમને જે 5Fનું વિઝન આપેલું છે, જે farm to fibre, fibre to factory, factory to fashion અને ફેશન ટુ ફોરેન, આ જે 5Fની પોલિસી અનુસંધાને તેઓ ધારની અંદર પીએમ મિત્ર પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે, જે 2150 એકરથી વધુ વિસ્તારમાં ફેલાયેલો આ પાર્ક છે, જેનાથી ખેડૂતો અને કપાસ પકવતા ખેડૂતોને ખાસ ત્યાં નોંધપાત્ર રીતે ફાયદો થશે. તેની સાથે સાથે જે ઔદ્યોગિક ટાઉનશીપ છે આદર્શ રીતે બનાવવામાં આવી છે, એનો પણ લાભ છે ત્યાંના ઉદ્યોગપતિઓને થશે, ખેડૂતોને પણ તેનો લાભ થશે અને તેનાથી રાજ્યની આવક છે તેની અંદર પણ વધારો થશે. એની સાથે મધ્યપ્રદેશમાં તેઓ આજે એક અન્ય પહેલ છે એ છે રાજ્યની અંદર એક બગીચા મા કે નામ પહેલ હેઠળ સ્વસહાય જૂથો જે મહિલા લાભાર્થીઓ છે તેમને એક છોડ પણ ભેટ કરી રહ્યા છે અને તેની સાથે મધ્યપ્રદેશની અંદર 10,000 કરતા વધુ મહિલાઓ છે મા કા બગીચા એનું નિર્માણ કરશે અને તેની સાથેના તમામ જે સંસાધનો જરૂરી છે એ પણ પૂરા પાડવામાં આવશે અને થોડી વારમાં તેઓ હવે જનસભાને પણ સંબોધન કરવાના છે.
જી વિજય, આભાર આપનો જાણકારી આપવા માટે. હવે થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ જનસભાને સંબોધન કરશે. આ જનસભામાં તેમનું સંબોધન સાંભળવા માટે લાખોની જનમેદની ઉમટી પડી છે. મધ્યપ્રદેશના ધારમાં જ્યાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આજથી જ આદિ સેવા પખવાડિયાનો પણ પ્રારંભ થયો છે. એક તરફ દેશભરમાં તમામ મહિલાઓને એટલે કે પરિવારના આધારને આરોગ્યલક્ષી માળખાગત સુવિધા મળી રહે તે માટે એક અભિયાન જે શરૂ કરવામાં આવ્યું છે, સ્વસ્થ નારી સશક્ત પરિવાર, તેનો તેમણે પ્રારંભ કરાવ્યો.
मालवा की इस पावन धरा धार के ग्राम भैंसोला में हमारे बीच पधारे हैं। देश के प्रथम ग्रीनफील्ड पीएम मित्र पार्क के साथ साथ नारी शक्ति के आत्मबल और स्वास्थ्य को सुदृढ़ करने हेतु कई सारी सौगातें उपहार स्वरूप लेकर आए हैं। आज का यह कार्यक्रम औपचारिक कार्यक्रम नहीं बल्कि एक नए युग की शंखनाद है, आर्थिक सशक्तिकरण का शंखनाद है। संपूर्ण मध्य प्रदेश वासी आज प्रफुल्लित हैं, गौरवान्वित हैं माननीय प्रधानमंत्री जी की गरिमामय उपस्थिति से।
और हमारे भारत की अनुपम परंपरा अतिथि देवो भवा, अतिथि का आदर करना, सत्कार करना हमारी संस्कृति की आत्मा है। और इसी भाव के साथ माननीय राज्यपाल श्री मंगूभाई पटेल जी माननीय प्रधानमंत्री जी को जीआई टैग बाघ प्रिंट का अंग वस्त्र भेंट करके उनका स्वागत करेंगे, अभिनंदन करेंगे। धार जिले का एक जिला एक उत्पाद बाघ प्रिंट का अंग वस्त्र भेंट करके हार्दिक स्वागत है, हार्दिक अभिनंदन है माननीय प्रधानमंत्री जी का। और अब माननीय मुख्यमंत्री जी वराह मूर्ति भेंट करके माननीय प्रधानमंत्री जी का स्वागत करेंगे। यह मूर्ति 10वीं शताब्दी मंदसौर में पाई गई और पुरा संस्कृति की प्रतीक है। और अब माननीय केंद्रीय राज्य मंत्री श्रीमती सावित्री ठाकुर जी मां दुर्गा शक्ति का प्रतीक की प्रतिमूर्ति भेंट करके माननीय प्रधानमंत्री जी का स्वागत करेंगी।
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા દિવસની ઉજવણી ચાલી રહી છે, જેમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ થશે. રાજ્યમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ અભિયાન ચલાવવામાં આવશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિરથી આ અભિયાનનો પ્રારંભ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત. મધ્યપ્રદેશના ધારથી પીએમ મોદી વિડીયો કોન્ફરન્સથી જોડાયા છે અને દેશભરમાં આ અભિયાન શરૂ કરવામાં આવશે. તો રાજ્યમાં પણ આ કાર્યક્રમ આજથી શરૂ થશે, જ્યાં વિડીયો કોન્ફરન્સથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોડાયા છે. એક તરફ ધારના દ્રશ્યો, બીજી તરફ ગાંધીનગરના દ્રશ્યો. ધારમાં જ્યાં આજે આ કાર્યક્રમ યોજાયો છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સન્માન કરવામાં આવ્યું, તેમને 10મી શતાબ્દીની વરાહની મૂર્તિ આપીને સન્માન કરવામાં આવ્યું. સશક્તિકરણ, સ્ત્રી સશક્તિકરણ માટે આત્મબળ બનેલા પ્રધાનમંત્રીનું સન્માન કરવામાં આવ્યું મા દુર્ગાની મૂર્તિ આપીને. આ ઉપરાંત આજનો દિવસ જે સૌથી મોટો અને મહત્વનો એટલા માટે છે, જ્યારે જ્યાં 1.45 કરોડ ભારતીયો સૌ કોઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેમના જન્મદિવસની શુભેચ્છાઓ આપી રહ્યા છે. આજના દિવસથી સેવા પખવાડિયાનો તો પ્રારંભ થયો છે, પરંતુ સૌથી મોટું અભિયાન સ્વસ્થ નારી સશક્ત પરિવાર, આ અભિયાન શરૂ કરવામાં આવશે. દેશભરમાં જેટલા પણ પરિવારો છે, આ પરિવારનું મૂળ ગણાય છે એ પરિવારની ગૃહલક્ષ્મી સ્ત્રી, તેમને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે, તેમનો નિઃશુલ્ક ચિકિત્સા થઈ શકે, આ માટે દેશભરમાં આ અભિયાન ચલાવવામાં આવશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતેથી આ અભિયાનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને કાર્યક્રમમાં જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. આ તમામ ની હાજરીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ દેશભરમાં આ અભિયાનનો પ્રારંભ કરાવશે. આ અભિયાન અંતર્ગત લાખો મહિલાઓને ચિકિત્સાનો લાભ મળશે, તપાસ કરવામાં આવશે અને જેટલા પણ આરોગ્ય કેન્દ્ર છે એવા 1 લાખથી પણ વધુ કેન્દ્ર પર આ અભિયાન ચલાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણી અંતર્ગત સૌથી પહેલો કાર્યક્રમ આ શરૂ થશે, સ્વસ્થ નારી સશક્ત પરિવાર. આ અભિયાનનો પ્રારંભ તો કરવામાં આવશે જ, 2 ઓક્ટોબર સુધી આ અભિયાન ચાલશે, જેમાં લાખો આરોગ્ય શિબિર યોજાશે અને આસપાસના જેટલા પણ લોકો છે તેમના આરોગ્યને લઈને ચકાસણી કરવામાં આવશે. એક રીતે જોવા જઈએ તો સૌથી મોટું આરોગ્યને લઈને આ સંપર્ક અભિયાન બની રહેશે, જ્યાં જે સરકારી સેવાઓ છે આરોગ્યને લગતી તે લોકો સુધી પહોંચી રહે તેને માટે નેમ હાથ ધરાઈ છે. મધ્યપ્રદેશના દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, લાખોની સંખ્યામાં લોકો જે આજે આ જનમેદનીના સ્વરૂપે ઉમટી પડ્યા છે અને થોડા જ સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં સંબોધન કરશે. પોતાના 75મા જન્મદિવસ પર તેઓ દેશવાસીઓને સંબોધન કરશે ધારની ભૂમિથી અને તેની સાથે જ દેશભરમાં અભિયાનની શરૂઆત કરાવશે, સ્વસ્થ નારી સશક્ત પરિવાર. મધ્યપ્રદેશના પણ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સાથે ગાંધીનગરના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો.
भारत के साहस, सामर्थ्य और स्वाभिमान से परिचित कराने वाले आधुनिक भारत के शिल्पकार, ग्लोबल लीडर, यशस्वी प्रधानमंत्री मान्यवर श्रीमान नरेंद्र मोदी जी पधारे। दोनों हाथ की ताली ऊपर करके जोरदार अभिनंदन करें यशस्वी प्रधानमंत्री जी का। हम सबका सौभाग्य है, मंच पर ही विराजमान माननीय राज्यपाल मंगूभाई पटेल साहब, हमारे मंत्रिमंडल के सभी माननीय सदस्यगण, इस अवसर पर माननीय अतिथिगण और दूर दूर से हमारे अपने इस पूरे मालवा अंचल सहित निमाड़ से पधारे हजारों किसान भाई बहनों का दोनों हाथ जोड़ के प्रणाम करता हूं, अभिनंदन करता हूं। राजा भोज के संस्कारों से समृद्ध ऐतिहासिक ये धार झाबुआ का अंचल आदरणीय प्रधानमंत्री जी के आगमन से हर्षित हो उठा है। यह हमारा सौभाग्य है। माननीय प्रधानमंत्री जी आज।